નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉદ્યોગ, શ્રમ અને રોજગાર મંત્રી તથા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. ગામતળ નીમ કરવા બાબતે અને નિરાધાર લોકોને રાહત મફતગાળાના પ્લોટ ફાળવણી અંગે નક્કર આયોજન કરવા સૂચન કરતા મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત મંજૂર કરાયેલા વિકાસકામો ગુણવત્તાયુક્ત અને સમયમર્યાદામાં પૂર્ણ કરવા અમલીકરણ અધિકારીઓને તાકીદ કરતા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. રિપોર્ટ ઝાકીર ખાન મોગલ.